વલસાડ હાઈવે પરથી જઈ રહેલા 2 મિત્રોને નડ્યો અકસ્માત, માતા પિતાએ એકનો એક છોકરો ગુમાવ્યો. વલસાડ હાઈવે પર અકસ્માતનો સિલસિલો હજી યથાવત છે, જેમાં ગત રવિવારે એક દંપતીને નડેલા અકસ્માતમાં મહિલાએ જીવ ગુમાવ્યો હતો અને આજે એક યુવાને અકસ્માતમાં જીવ ગુમાવતા યુવાનના પરિવાર પર આભ તૂટી પડ્યું છે. આ કરુણ બનાવ અંગે ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના અતુલ ફર્સ્ટ ગેટ પર પોલ્ટ્રી ફાર્મ રોડ ઉપર આવેલી ફાતમા બીબીની ચાલમાં રહેતા 23 વર્ષીય નકીબ ઇમ્તિયાઝ શેખ, જે બરોડા ખાતે ડોક્ટરનો અભ્યાસ કરે છે અને ગતરોજ તે ઈદે મિલાદનો તહેવાર હોવાથી પોતાના ઘરે માતા પિતા પાસે રહેવા માટે આવ્યો હતો અને આજે સાંજના સુમારે નસીબ શેખ તેના મિત્ર ધ્રુવ સાથે Activa moped number GJ 15 DL 41634 કોઈ કામ અર્થે વાપી તરફ ગયા હતા અને ત્યાંથી પરત પોતાના ઘરે આવતી વખતે રાત્રે 8 વાગ્યાના સુમારે પારડી આઈટીઆઈ નજીક પહોંચતા એક અજાણ્યા વાહન ચાલકે તેમની એક્ટિવાને પાછળથી અડફેટે લીધી હતી, જેમાં ધ્રુવ અને નકીબ શેખ હાઈવે પર પટકાયા હતા. જે અરસામાં કોઈક અજાણ્યા ભારે વાહનની અડફેટે નકીબનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે તેના મિત્ર ધ્રુવનો ચમત્કારિક બચાવ થયો હતો. આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં શોકની કાલીમા ફેલાઈ ગઈ હતી. સાથે જ એકનો એક દીકરો ગુમાવનાર માતા પિતાને ગહેરો સદમો પહોંચ્યો હતો. આ બનાવમાં અજાણ્યા વાહન ચાલકે અકસ્માત કરી ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો.